નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા આવનાર વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે મિત્રો, હમણાં તમે ન્યૂઝપેપર, સમાજ સમાચાર પત્રોમાં, ન્યૂઝ ચેનલોની અંદર જુઓ છો કે ભાગેડુ લગ્નમાં માતા પિતાની સંમતિ, તો શું આ શક્ય છે ખરા? court marriage કઈ રીતે કરવા અને કોર્ટ મેરેજની અંદર માતા પિતાની સંમતિની એટલે કે એમની સહીની જરૂર પડે કે કેમ, તો જાણીએ તેના વિશે. હમણાં તમે જોઈ જોવો છો કે ન્યૂઝ ચેનલોની અંદર, સમાચાર પત્રોની અંદર ઘણી બધી રીલ્સ હોય છે, એની અંદર એવું બતાવવામાં આવે છે કે ભાગેડુ લગ્ન એટલે કે કોર્ટ મેરેજની અંદર માતા પિતાની સહીની સંમતિની જરૂર છે. તો મિત્રો, જણાવું તેના વિશે કે ભારતીય બંધારણ એટલે કે આપણા દેશનું જે બંધારણ છે તે બંધારણના આર્ટિકલ એકવીસ મુજબ દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો સ્વતંત્ર અધિકાર રહેલો છે. દરેક વ્યક્તિને પોતાના જીવનસાથી પસંદ કરવાનો સ્વતંત્ર અધિકાર મળેલો છે. તો કોર્ટ મેરેજની અંદર માતા પિતાની સંમતિ ન થઈ શકે કે માતા પિતાની સહીની કોઈ જરૂર ન પડી શકે. જો આવું થાય છે તો ભારતીય બંધારણ એટલે કે આપણું જે બંધારણ છે એની કલમ આર્ટિકલ એકવીસનો ભંગ થાય છે. એટલે કે જે વ્યક્તિને પોતાનું, કોઈ વ્યક્તિ અઢાર વર્ષથી ઉપરની થઈ ગઈ છે, છોકરાને એકવીસ વર્ષ થઈ ગયા છે, તે પોતાની રીતે પોતાનું જીવનસાથી શોધવા માટે કે પોતાના મનપસંદના વ્યક્તિ સાથે લગ્ન કરવા માટે સ્વતંત્ર છે. જો આવું બને છે કે આવો કાયદો બનાવવામાં આવે છે તો તે ભારતીય બંધારણની કલમ આર્ટિકલ એકવીસનો ભંગ થાય છે અને આવું શક્ય બની શકે તેમ નથી આપણા કાયદાની જોગવાઈ પ્રમાણે. એટલે ઘણા વ્યક્તિઓ એવું કહે છે કે આ વ્યક્તિ આ કાયદો બની જશે, તો એ વાત ખોટી છે, કારણ કે આર્ટિકલ એકવીસનો ભંગ થાય છે અને બંધારણની અંદર આર્ટિકલ એકવીસનો ભંગ થવો એ શક્ય જ નથી કે આવું બની શકે. જો સરકાર દબાણમાં આવી આવો કાયદો જો બનાવે છે તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ વ્યક્તિના સ્વતંત્ર અધિકારોનું હનન કરી શકે નહીં. એટલે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ આવા કાયદાને રદ પણ કરી શકે છે. એટલે મિત્રો, દરેક વ્યક્તિ એવું કહે છે કે મારે આ વ્યક્તિ મને પસંદ છે અને મારે એની સાથે લગ્ન કરવા છે, તો મિત્રો તમે એની સાથે લગ્ન કરી શકો છો. કે કે જો બંધારણે આપણને સ્વતંત્ર અધિકાર આપેલો છે અને તમે એમાં તમારી રીતે સ્વતંત્ર રીતે તમારા જીવનસાથીની પસંદગી કરી શકો છો અને એની તેની સાથે તમે લગ્ન પણ કરી શકો છો, આવું બંધારણ કહે છે. તો મિત્રો, હમણાં એવું બી ચાલે છે કે આર્ટિક ભાગેડુ લગ્ન કે પ્રેમ લગ્ન, કોર્ટ લગ્નની અંદર માતા પિતાની સહી કે માતા પિતાને નોટિસ, ત્રીસ દિવસની નોટિસ આપવામાં આવે, તો મિત્રો એ વસ્તુ શક્ય નથી બની શકે. જો એવું શક્ય થાય છે તો મેં પહેલાં બી કહ્યું એવી રીતે કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તેને કાઢી નાખે નાખશે અને આવું શક્ય બની શકે તેમ નથી. કારણ કે આવો જો કાયદો બને છે તો આર્ટિકલ એકવીસનો ભંગ થાય છે અને દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો સ્વતંત્ર અધિકાર છે. બંધારણની કલમ એકવીસ પ્રમાણે દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો સ્વતંત્ર અધિકાર છે. બંધારણના આર્ટિકલ ચૌદથી એકવીસની અંદર દરેક વ્યક્તિને વિશે સ્વાતંત્ર અધિકારો આપેલા છે. કોઈને જીવન જીવવાનો અધિકાર છે આર્ટિકલ એકવીસની અંદર, ચૌદની અંદર, દરેક અલગ અલગ કલમોની અંદર અલગ અલગ અધિકારો આપેલા છે. એટલે આવું કોઈ કાયદો બની શકે તેમ નથી અને માતા પિતાની સંમતિની કોઈ જરૂર પડી શકે તેમ નથી. જો માતા પિતાની સંમતિની જરૂર પડે તો court marriage કે પ્રેમ લગ્નની કોઈ જરૂર જ નથી. માટે તમે નિશ્ચિંત રહો કે આવો કોઈ કાયદો બની શકે તેમ નથી અને જો બને છે તો હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ તેને રદ પણ કરી શકે છે. હવે court marriage કરવા છે તમારે તો એના માટેની પ્રોસેસ બી જે છે એ પ્રમાણેની જ છે કે તમારે જે તે જગ્યાએ લગ્ન વિધિ કરવી પડે છે. લગ્ન વિધિ કર્યા બાદ તમારા તમામ ડોક્યુમેન્ટ જેમ કે એલસી, આધાર કાર્ડ યા વોટર આઈડી કાર્ડ, પાસપોર્ટ અને બે સાક્ષીઓ, એ રીતના તમે દસ્તાવેજ તૈયાર કરી અને જે તે જગ્યાએ તમને લગ્ન કર્યા છે તેના રજિસ્ટરને તમે તમારા આ ડોક્યુમેન્ટ આપી અને તમે તમારા લગ્નની નોંધણી કરાવી શકો છો. તો મિત્રો, આ આર્ટિકલ એકવી પ્રમાણે દરેક વ્યક્તિને પોતાનું જીવન જીવવાનો સ્વતંત્ર અધિકાર છે અને દરેક વ્યક્તિ પોતપોતાની રીતે જીવનસાથી પસંદ કરી અને લગ્ન પણ કરી શકે છે. તો મિત્રો, court marriage કરવા માટે કોઈ જગ્યાએ હજુ સુધીમાં એવો કાયદો નથી આવ્યો કે માતા પિતાની સંમતિની જરૂર પડે કે ત્રીસ દિવસ નોટિસ પીરિયડનો સમય આપવો પડે. આવો કોઈ કાયદો હજુ સુધી બન્યો નથી અને બને છે તો હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ તેને રદ પણ કરી શકે છે, કારણ કે આ એક સીધી કોઈ વ્યક્તિના જીવન જીવવાના, સ્વતંત્ર જીવન જીવવાના અધિકાર ઉપર તરાપ મારવા જેવું થાય છે. એટલે આવો કોઈ કાયદો અસ્તિત્વમાં આવી શકે તેમ નથી અને જો આવે છે તો હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ તેને રદ પણ કરી શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.